તો સવાલ છે કે જમતાં જમતાં પાણી પીવાય કે નહીં? આનો કોઈ ચોક્કસ જવાબ નથી. વ્યક્તિએ વ્યક્તિએ અલગ જવાબ હોઈ શકે. સૌથી મહત્ત્વનું છે તમે તમારા શરીરનું સાંભળો. આપણા શરીરમાં ભૂખ સંતોષાવાના ત્રણ રસ્તા હોય. પહેલો રસ્તો હોર્મોનનો છે, બીજો રસ્તો લોહીમાં સાકર એટલે કે શુગરનું પ્રમાણ વધે એટલે ભૂખ સંતોષાય, અને ત્રીજો રસ્તો છે જઠરના સ્ટ્રેચ રિસેપ્ટર્સ ખેંચાય ત્યારે પણ ભૂખને સંતોષ મળે. હવે જમતાં જમતાં જો પાણી પીવામાં આવે તો અને વધારે માત્રામાં પીવામાં આવે તો જઠરના સ્ટ્રેચ રિસેપ્ટર્સ અધૂરા ખોરાકે પણ વહેલા સ્ટ્રેચ થઈ શકે છે. આવા કિસ્સામાં અધૂરા ખોરાકે પણ ભૂખ સંતોષાઈ હોય એવી ફિલિંગ આવી શકે છે. હવે જે લોકો વજન વધારવા માગતા હોય અથવા તો ખાસ કરીને નાના બાળકો કે જેમની ખોરાકની જરૂરિયાતો કેટલીક વખત પૂરી ન થતી હોય, એવા બાળકોમાં જો ભૂખ વહેલી સંતોષાઈ જાય તો એમના વિકાસને અવરોધ પહોંચી શકે છે. તો નાના બાળકોએ અને જે લોકો વજન વધારતા હોય, વધારવા માંગતા હોય, એમણે ખાતી વખતે પાણી બહુ લઘુત્તમ અથવા તો મધ્યમ માત્રામાં પીવું જોઈએ. જે લોકો વજન ઘટાડવા માગે છે એ લોકો જમતાં જમતાં પાણી પી શકે, પણ ફરીથી તમારા શરીરનું સાંભળો. જો શરીરને તરસ લાગી હોય તો પાણી પીવામાં કોઈ અવરોધ છે નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.